Vadodara માં Savli નગરપાલિકાના સફાઈ કર્મચારીઓની હડતાલ. જાહેર નોટિસ બોર્ડ પર હડતાલની નગરજનોએ જાણ કરી છે. પાલિકાના પગથિયે બેસીને સફાઈ કર્મચારીઓએ હલ્લાબોલ કર્યો છે. બાકી પગાર અને PF સહિતની પડતર માગણી લઈને હડતાલ કરી છે. સફાઈ કર્મચારીઓ હડતાલના પગલે અનેક વિસ્તારોમાં કચરાના ઢગલા પણ જોવામાં આવી રહ્યા છે.
અમારું શોષણ એટલું બધું કરે છે નગરપાલિકા, Savli નગરપાલિકા વારંવાર. આ 2005થી આ પ્રશ્ન ઉભો છે. મહેકમ અમારું મંજૂર છે તો પણ 21 જણની જે ભરતી કરવાની છે એ લોકો કરી શકતા નથી. એનું કારણ એ શાના માટે દબાયેલા છે? કોના દબાયેલા છે? સરકાર ભાજપની છે, આખી બોડી ભાજપની છે, અમે પણ ભાજપના છીએ, તો અમારો પ્રશ્ન હલ ના થાય? મોદી સાહેબ તો કહે છે સ્વચ્છતા અભિયાન કરો અને ગામને ચોખ્ખું રાખો, વિકાસ વિકાસ વિકાસ. અમારે પણ વિકાસ જ જોઈએ છે, અમારે કામ જ કરવું છે, પણ અમારે એની સાથે અમારું વળતર પણ અમને મહેનતાણું રેગ્યુલર મળવું જોઈએ, જેથી કરી અમારા જે બાળકો છે, અમે એકદમ પછાતમાંથી પછાત લોકો છે. હવે અમારી સંપૂર્ણ જવાબદારી અમે નગરપાલિકાની સામે, અમારા કર્મચારી કઈ થાય, એના બાળકો ભણી નહીં શકે અને ભૂખે બી મરશે ને, તમામ જવાબદારી આ Savli નગરપાલિકાની રહેશે.